vadodara શહેરના જુનીગઢી વિસ્તારમાં આવેલ સાર્વજનિક વિદ્યાલયની મિલકત અશાંત ધારાની જોગવાઈઓ વિરુદ્ધ તબદીલ થતી અટકાવવા જુનીગઢી મિત્ર મંડળ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. vadodara શહેરના જુનીગઢી વિસ્તારમાં આવેલ મુકુલ ભારતી સ્કૂલ સંકુલની જગ્યાએ વિધર્મીઓને આપી મદ્રેસા બનાવવાની હિલચાલ ચાલી રહી છે, ત્યારે મુકુલ ભારતી સ્કૂલ સંકુલની જગ્યાએ અશાંત ધારાની જોગવાઈઓ વિરુદ્ધ તબદીલ થતી અટકાવવા માટે જુનીગઢી મિત્ર મંડળ તથા સ્થાનિક રહીશોએ police ભવન, ડીઈઓ કચેરી તથા નવી vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમારા જૂની ગઢી વિસ્તારમાં અમે રહેવાસી છે ને તે અમારી જૂની સ્કૂલ મુકુલ ભારતી ને સાર્વજનિક વિદ્યાલય સ્કૂલ છે, તે અધર્મી લોકોને જે ક્લાસીસ માટે કે કઈ પ્રવૃત્તિ માટે એ લોકોને ભાડે કે વેચાણ આપવાના છે એવું અમને ખબર પડી છે ને કલર થતો હતો એટલે અમને ખબર પડી છે.
કોને રજૂઆત કરવા આવ્યા?
અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવાને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
બીજે કઈ કઈ જગ્યા પર?
આ police કમિશનરશ્રી, કોર્પોરેશન કમિશનરશ્રી ને ચેરિટી કમિશનરશ્રી ને ડીઈઓ ઓફિસમાં આવેદનપત્ર આપવાના છે આજે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.